નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. હું શૈલેષ પરમાર. આજે આપણે આવ્યા છીએ કહીપુર ગામ. કહીપુર ગામની Maro Awaaz Newsની ટીમે એટલા માટે મુલાકાત લીધી કે આ ગામની અંદર ટોટલ ચાર ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે અને આ ગામના મુખિયા સરપંચ, ગામના મુખિયા બનાવવા માટે ગામના મતદારોએ લોકશાહીનો ઉપયોગ કરી અને ગામના સરપંચ ચૂંટવાનો મોકો મળ્યો છે. આજે આપણે એવા વ્યક્તિ સાથે મુલાકાત કરી રહ્યા કે જે પોતે સક્ષમ, શિક્ષિત અને ભણેલા ગણેલા અને અનુભવ છે. આપણે એમની સાથે વાત કરીશું અને એમનો પરિચય મેળવીશું. શું નામ છે તમારું?
મારું નામ રમીલાબેન વિજયસિંહ ઠાકોર છે. મેં કહીપુર ગ્રામ પંચાયતમાં એક સરપંચ તરીકેની ઉમેદવારી નોંધાવી છે. જો ગામ લોકો મને સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવી છે અને પસંદ કરશે તો હું ગામના એક એક પરામાં જઈને જે પણ સમસ્યા છે લોકોનું સાંભળીશ કે હા, અમારે આ સમસ્યા છે, તે દરેક સમસ્યાઓનું નિરાકરણ લાવવાની ખાતરી આપું છું.
શું અનુભવ છે તમને પંચાયતનો તમારી પાસે?
પંચાયતનો અનુભવ એ છે કે મેં મારા પિયરમાં ઉદેલા ગામમાં મહેસાણા જોડે ત્યાં પાંચ વર્ષ વીસી તરીકે નોકરી કરી છે, બરાબર. એ સિવાય પણ મેં એમએ બીએડ કરેલું છે. કોઈ ઠરાવોનો અનુભવ હોય કે માગણાનો અનુભવ હોય, એ દરેક કામ મેં તલાટી જોડે રહીને કર્યું છે.
તમે જોયું કે આજે પંચાયતનો અનુભવ એટલે વીસી તરીકે આજે ગ્રામ પંચાયતની અંદર સૌથી મહત્ત્વની જે જવાબદારી હોય તો વીસી સંભાળતા હોય છે. તલાટીનું કામકાજ માત્ર વીસી કે એ પ્રમાણે જ કરતા હોય છે. એવો બહોળો અનુભવ ધરાવતા ઉમેદવાર આજે કહીપુર ગામ પાસે શિક્ષિત, ભણેલા ગણેલા ઉમેદવાર અત્યારે હાલ એમની પાસે છે. જો કહીપુર ગામના લોકો આ ઉમેદવારને પસંદગી કરે તો આજે કહીપુર ગામને વિકાસનો સારો એવો સહકાર મળી શકે એવો છે. બીજું એમની પાસે એવું જાણીશું કે જો ગામ તમને સરપંચ તરીકે પસંદ કરે તો તમે શું આગળનું પ્લાનિંગ બનાવ્યું છે?
જો ગામ મને સરપંચ તરીકે પસંદ કરે તો હું દરેક ઘેર જઈશ અને દરેકને પૂછીશ કે તમારી સમસ્યા શું છે અને દરેકનું નિરાકરણ લાવીશ. એ માટે જરૂર પડે તો કોઈ પણ ગ્રાન્ટ, જેવી કે ગ્રામ પંચાયતથી મોડીને સંસદ સભ્ય સુધી જવાનું થાય તો પણ જઈશ અને ગામની દરેક નિરા દરેક સમસ્યાઓનું નિરાકરણ હું લાવીશ.
આજે ગામડાની અંદર, આજે કહીપુર ગામની અંદર અમે જોયું તો જે ગામની ગામનો અંદરનો વિસ્તાર છે ત્યાં વિકાસ થયેલો છે, પરા વિસ્તારમાં વિકાસ નથી થયો. શું કહેશો એ બાબતે?
અત્યાર સુધી અહીંયા અમારા ગામમાં મોટા ભાગે ઠાકોરની પબ્લિક છે, બરાબર. ઠાકોરની પબ્લિક એટલી જાગૃત જ નથી અને એ માટે થઈને એમનો વિકાસ થયો નથી. જો એ જાગૃત થાય અને એમને કદાચ મારા જેવા સરપંચ મળે અને એ અમને સમસ્યા બતાવે તો હું દરેક સમસ્યાનું નિરાકરણ લાવી તેને જાગૃત કરીશ અને દરેકનો વિકાસ કરીશ.
આજે તમે જોયું સરપંચના ઉમેદવાર છે, શિક્ષિત છે, ભણેલા ગણેલા છે, અનુભવી છે અને એમને કહ્યું કે જો ગામ મને એક વખત મોકો સરપંચ બનવાનું આપે તો આ ગામના જે પરા વિસ્તાર છે એ પરા વિસ્તારનો સોએ સો ટકા હું વિકાસ કરીશ અને આ ગામના લોકોના સાથે રાખીને આ ગામના વિકાસ કઈ રીતના કરવો, ધારાસભ્ય, સાંસદ સભ્ય જે પણ લોકો છે એમની સાથે જે પણ ગ્રાન્ટ માગવાની થશે એ ગ્રાન્ટ માગણી કરવા માટે પણ હું જઈ શકું એટલી સક્ષમ ઉમેદવાર છું. બેન એમના પતિ, એમની સાથે આપણે વાત કરીશું કે જો એમના પત્ની સરપંચ બની જશે તો એ એમના કામકાજમાં કેવો સહકાર આપશે અને ગામની સમસ્યાઓમાં એમના વિકાસ માટે કેવા સપના છે.
જી ચોક્કસ, હું એ તમને બતાવું કે એમના પોતાને એક પંચાયતનો સારો એવો અનુભવ છે, પોતે શિક્ષિત છે, એટલે એ બાબતે એમનો બહુ શીખવાડવાનું આવતું નથી.
ગામના જે વિકાસના કામો છે, જે અટકાયેલા કામો છે, એ વિકાસના કામો તમે શું આગળના સમયમાં કામ કરવા માગો છો?
હા. હા. હા, એમાં જો એક તો બાળકોના અત્યારે જે નોકરિયાતો માટે જે ક્લાસીસનું છે એનું અમે પ્લાનિંગ કરીએ છીએ કે ભાઈ ચલો લાઇબ્રેરી સારી એવી બનાવીએ તો છોકરા ત્યાં આવીને એનો અભ્યાસ કરે. ગામમાં મોટાભાગની વસ્તી પરા વિસ્તારમાં રહે છે, ગામની નેવું ટકા વસ્તી પરામાં રહે છે, તો એ જે રોડ રસ્તાનો જે વિકાસ નથી થયો, ચોવીસ કલાકની ત્યાં વીજળી નથી, રોડ નથી, તો એ અમે અમારા પ્રાથમિક મુદ્દાઓ લીધા છે અમે પહેલાં.
પ્રાથમિક મુદ્દા સૌથી વધુ દરેક ગામની અંદર લાઇબ્રેરીની જરૂરિયાત હોય છે, કારણ કે અત્યારે હાલ યુવા વર્ગ શિક્ષણ તરફ વળ્યો છે અને સરકારી નોકરીઓની તૈયારી કરતો હોય છે અને એને ગામની અંદર એક લાઇબ્રેરીની જરૂર હોય છે. યુવા છે, એમને એવી એક જ સપનું જોયું છે કે જો ગામના લોકો અમને સરપંચ બનવાનો મોકો આપે તો અમે ગામની અંદર એક સારી એવી લાઇબ્રેરી બનાવીએ અને યુવાનોને નોકરીની સારી તક મળે એના માટે અમે ચોક્કસથી કોશિશ કરીશું. ગામના વડીલ છે આપણી સાથે, એમની સાથે વાત કરીશું કે ગામ કેટલા કિલોમીટરના અંતરમાં વસેલું છે અને પરા વિસ્તારનો કેવો વિકાસ થયેલો છે.
હવે ગામથી આશરે ત્રણેક કિલોમીટરના અંતરમાં પરા વિસ્તારનો વિસ્તાર છે, જે એક એક પરામાં પચાસ સાઠથી સો મકાનોનો વસવાટ છે. જેવા કે આર્થિક બિલકુલ પછાત ને ગરીબ છે, જે પોતાના ખેતીની જમીનોમાં મકાન બનાવેલા અને ગામની અંદર તો જગ્યા છે જ નહીં. એ પણ ખરેખર પ્રશ્ન જબરજસ્ત છે. જે રાહતના સરકાર ગવર્મેન્ટ આપે છે તો ભાઈ ગાળા, બસ જગ્યા એવી છે નહીં, એટલે પોતાની ખેતીની જમીનની અંદર મકાનો બનાવીને રહે છે. બીજું ખાસ મુદ્દાની વાત તો અમને એક આ સરપંચ પર એવો વિશ્વાસ આવ્યો કે ભાઈ એમના પતિ ભાઈ વિજયસિંહ આજે ગામની અંદર શૂન્યમાંની સર્જન કરી છે કે જેવું પાંચ લીટર દૂધ હતું જે આજે પાંચ હજાર લીટર દૂધ કર્યું છે, જેની બદલ હું એમને આભાર વ્યક્ત કરું છું. બીજું કે એ વિશ્વાસ આજે એમના મિસિસ કે જે ભણેલા ગણેલા છે અને અમને જાણ મળી કે ભાઈ આપણા નાના ભાઈની છોકરાની બહુ આટલું બધું જો ભણેલી હોય તો આપણે દરેક સમાજ મળી અને એને ઉમેદવારી નોંધાવો અને એવું કંઈક કરો. તો મારા કુટુંબીજનો મોહલ્લાના દરેક ભાઈઓ બધા ભેગા મળી ત્રણ મોહલ્લાના અને એક સંમતિ મેળવી અને મેં આ ઉમેદવારને ફાઇનલ કર્યો છે, જે હવે ગામ સહકાર આપે એવી અમે અપેક્ષાના આશા રાખીએ.
કે જે ગામનો સારો વહીવટ કર્યો છે અને પશુપાલકોને સારો એવો નફો આપ્યો છે, એના કારણે આજે એક પરાના લોકો એમને ખુલ્લો ટેકો જાહેર કરી રહ્યા છે. ગામની અંદર આજે સંપૂર્ણ રીતે દૂધ પશુપાલકોને સારો એવો વિકાસ કરી અને ગામની અંદર પશુપાલકો આગળ આવે તેવા સતત પ્રયત્ન કરી રહ્યા છે. વિજયસિંહ, એમની સાથે ફરીથી વાત કરું છું કે દૂધ ડેરીનો વહીવટ કેટલા સમયથી કરી રહ્યા છે?
હું છેલ્લા બે હજાર પાંચથી મેં બારમાની એક્ઝામ આપી એટલેથી આ દૂધના ધંધાની અંદર મારા ફાધર મંત્રી છે. અને છેલ્લા વીસ વર્ષથી શરૂઆતમાં જ્યારે અમારી દૂધ મંડળી ચાલુ કરી એ વખત છ સાત ગ્રાહક હશે અને અંદાજે પંદર લીટર જેવું દૂધ થતું હતું, જે અત્યારે અમે ચારસો લીટર ચારસો ગ્રાહક ને પાંચ હજાર લીટર દૂધ દૈનિક કર્યું છે, જેનો લગભગ દસ દિવસે પચીસ લાખ જેવો પગાર વેચવાનો થાય છે અને વર્ષે બે કરોડ જેવો અમે સ્થાનિક નફો વેચીએ છીએ.
સાડા સાત હજારની વસ્તી ધરાવતું કહીપુર ગામ છે અને દર દસ દિવસે પચીસ લાખનો નફો વેચતું, પગાર વેચતું આ ગામ છે.
પગાર પગાર
અને બહુ મહત્વની બાબત એ છે કે આશાબેન એમના જ પરિવારના ચેરમેન પણ રહી ચૂક્યા છે, એટલે બહુ મોટો રાજકીય અનુભવ છે અને સહકારી વિભાગનો પણ સારો એવો અનુભવ છે.
હમ.
અને આજે એમના જ પરિવારના ઉમેદવાર આજે સરપંચના ઉમેદવાર પણ છે, તો ગામના લોકો આજે એમના સહકાર પણ આપી રહ્યા છે. કહીપુર ગામના યુવાન અશ્વિનજી સાથે આપણે વાત કરીશું કે કહીપુર ગામની અંદર આજે જે યુવા શિક્ષિત ઉમેદવારને નક્કી કરવામાં આવ્યા છે એ બાબતે શું કહેશો?
હવે એમના પતિ છે, દૂધ મંડળીની અંદર બહુ સારો વહીવટ કર્યો છે. પંચ્યાસી ગામની અંદર એમનો નંબર દૂધસાગર ડેરીએ આપેલો છે મંડળીને. તો ખરેખર એમને દૂધસાગર ડેરીમાં એવું બહુ સારું કામ કર્યું છે. અમને એવો વિશ્વાસ છે કે અમારા પરાની અંદર પણ આ આવશે સરપંચમાં એમના પત્ની, તો સો ટકા સારો વહીવટ કરશે અને કોઈ પણ સમસ્યા હશે એનું નિરાકરણ લાવશે. પરાઓની અંદર ઘણા એવા ખંડેર મકાન પણ છે, ગામની અંદર મળે છે, પરાની અંદર નહીં મળતા. તો આ જ સરપંચ અમારા ચૂંટાઈને આવે તો સંસદ સભ્ય સુધી જાણ કરી અને પરાની અંદર પણ આવા જો જર્જરિત મકાન હોય એનું નવીનીકરણ થાય અને લાભ દરેક લાભાર્થીને આપી શકે.
ભૂતકાળના જે સરપંચ
ગામની અંદર જે રહેતા હોય એમને મકાન ફાળવેલા, રોડ રસ્તાઓ બનાવેલા, પાણી પણ આપેલું, પણ ગામની અંદર જ વિકાસ કર્યો છે. સરકારની તો એવી પણ જાહેરાતો છે કે હર ઘર નળથી પાણી આપવું, પણ પરાની અંદર ધારો કે પચાસ મકાન હોય તો પણ પાઇપલાઇનથી પાણી પહોંચતું નથી.
અને એમના જે લાગતા વળગતા હોય એ એક ઘર હોય અને એક કિલોમીટર છેટી હોય તો પણ ત્યાં આગળ પાણી એમને પહોંચાડેલું છે. આવું મારા જાણવાની અંદર આવેલું છે.
વીજળીની શું સમસ્યા છે?
વીજળીમાં એવું છે કે ઘણા પરાઓમાં, બે ચાર પરાઓમાં ચોવીસ કલાકની વીજળી છે. ઘણા પરાઓની અંદર બોર ઉપર જે પાવર આવતો હોય એની વીજળી આપેલી છે, એટલે ક્યારે આવે અને ક્યારે બંધ થઈ જાય.
તમે ગામના કેવા પાવરવાળા સરપંચ જોવી? તમારે તમારા જે વીજળીની સમસ્યા છે તો એ કેવા કેવા પાવરવાળા સરપંચ જોવી તમારે?
હવે પાવરમાં એવું છે કે ગામની અંદર ખરેખર સારા આવા ભણેલા સરપંચ હોય, ગ્રેજ્યુએટ સરપંચ હોય, તો એ લોકો કાયદેસર દરેક જગ્યાએ ચોવીસ કલાક વીજળીનું કનેક્શન અપાવી શકે અને સરકાર પણ પૈસા આપે છે. તો ખરેખર સરપંચોએ જ આ વીજળી તો આપી નથી અને પાણી પણ સરપંચોએ જ આપ્યું નથી, આવું હું માનું છું. સરકારનો તો નિયમ જ છે કે હર ઘર નળ અને દરેક ઘરે વીજળી ચોવીસ કલાકની આપવી, તો આ વીજળી કેમ પહોંચી નથી?
સરસ વાત કરી મિત્રએ કે ગામની અંદર સરપંચ એટલે સરપંચ જે ઠરાવ નક્કી કરતો હોય એ સંસદને પણ માનવો પડતો હોય છે, પંચાયતનો ઠરાવ સંસદને પણ માન્ય રાખવો પડતો હોય છે. પરંતુ અજ્ઞાન, અભણ આવા લોકો સરપંચ જ્યારે બની જતા હોય, ગામનો વહીવટ બીજા લોકો કરતા હોય, ત્યારે ગામડાની અંદર આજે પણ આ સમસ્યાઓ હોય છે. જો ગામનો સરપંચ શિક્ષિત બની જાય અને પોતે જ વહીવટ કરી શકે એવો બને તો આજે દરેક ઘરની અંદર નળ લાગી જાય અને દરેક ઘરે વીજળી આવે. આજે પણ જે ગામડાની અંદર આઝાદીના આટલા વર્ષ પછી પણ જે ગામડાની અંદર સમસ્યા છે એનું કારણ અજ્ઞાન સરપંચ હોય છે. તો ગામના લોકોને યુવાન એક જ અપીલ કરી રહ્યા છે કે શિક્ષિત ભણેલા ગણેલા યુવાનને તમે વોટ આપી અને જાતે જ વહીવટ કરે એવા સરપંચ બનાવો.
મારું નામ ચૌહાણ રણજીતસિંહ ભીખુભા, કહીપુર દૂધ ઉત્પાદક સહકારી મંડળી મંત્રીશ્રી.
આ ગામની કેટલી વસ્તી છે?
આ ગામની ત્રણ હજાર આઠસો ને ઇઠ્યોતેર તોતેર મતદાન છે.
અને ટોટલ વસ્તી કેટલી છે?
સાત હજાર.
અને આ ગામની મુખ્ય સમસ્યા શું છે અને જે કેટલા સમાજના જે લોકો રહે છે એમની સમસ્યા શું છે?
આ ગામમાં અઢાર સમાજને અઢાર આલમના લોકો રહે છે, બરાબર છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી આ ગામમાં ગામમાં વિકાસ થયો તો બાકી આજે પરામાં હું મારા પુત્ર વધુ દીકરી સમાન હું જ્યાં રમીલાને લઈને નીકળ્યો છું, મારા કુટુંબીજનોને ગામના ગ્રામજનોને લઈને નીકળ્યો છું, તો પરાની અંદર કોઈ વિકાસ થયો નથી. એને જગ્યાએ આજે મારો સુપુત્ર વિજયસિંહને આજે ડેરીને શૂન્યમાંથી સર્જન કરી આજે ડેરીના પ્રતાપે આજે હું ઉમેદવારી નોંધાઈ છે.
તમારા આવનારા સમયમાં વિકાસના કામો માટે શું રસ્તા અપનાવજો?
આવનાર સમયમાં મારો પહેલો ધ્યેય છે વિકાસ, પરાનો વિકાસ કરવાનો છે. ગામમાં તો વિકાસ થયો પણ પરાનો મુખ આજે હું ફરું છું રમીલાબેનને લઈને તો પરાની અંદર કોઈ વિકાસ થયો નહીં. મારો પહેલો ધ્યેય છે શિક્ષણ, વીજળી, ગટર લાઇન, પાઇપલાઇન એ મુખ્ય સમસ્યાઓ છે આ ગામની અંદર.
અને રોજગારી માટે શું?
હા, રોજગારી માટે હું પૂરી મહેનત, કારણ કે રમીલાબેન પણ એમએ બીએડ વિથ એલએલબીનો અભ્યાસ જોઈન્ટ કરેલો છે, વત્તા એમની મમ્મી પણ સરપંચ હતા એટલે એમને બહોળો અનુભવ છે ગ્રામ પંચાયત. એટલે અમે સાથે મળીને ગ્રામજનો અઢાર આલમના સાથે મળીને અમે વિકાસ અને બાળકોના અભ્યાસ માટે આગળ પ્રગતિ થાય ગામની એવું અમે પ્રયત્નો કરીશું.
રમીલાબેન, તમે આ ગામના સરપંચના ઉમેદવાર છો અને તમારું શું નિશાન છે?
મારું નિશાન બંગડી છે. ઉમેદવારી નોંધાઈ એ વખતે મેં બંગડીનું નિશાન ચોઈસ કર્યું હતું. એટલા માટે ચોઈસ કર્યું હતું કારણ કે દરેક સ્ત્રીને ખબર પડવી જોઈએ આ સીટ સ્ત્રીઓની છે. દરેક સ્ત્રીને ખબર પડવી જોઈએ કે બંગડી પહેરીને ખાલી ઘરનું કામ ને મજૂરી જ નહીં થઈ શકતી, પણ બંગડી પહેરીને ગામનો વિકાસ, ધારો તો તાલુકાનો વિકાસ કે જિલ્લાનો વિકાસ પણ તમે કરી શકો છો. એ સિવાય પણ તમે સારા એવા કામ, સામાજિક કાર્ય હોય કે ગમે તે કાર્ય સ્ત્રી એ કરી શકે છે. એટલે એમને હંમેશા યાદ રહે કે હાથમાં બંગડી પહેરવાથી ના થઈ શકે, એ પણ કાર્ય થઈ શકે છે.
આજે તમે જોયું એમના વિચારો કેવા છે કે બંગડી નિશાન શા માટે રાખ્યું છે કે સ્ત્રી માત્ર ઘરનું કામ કરવા માટે નથી હોતી, ગામનો વિકાસ, તાલુકાનો વિકાસ ને સંસદ. આજે ભારતના રાષ્ટ્રપતિ પણ મહિલા છે અને કહીપુર ગામના ઉમેદવાર પણ મહિલા છે અને આજે શિક્ષિત હોવાના કારણે એમના વિચારો પણ ઊંચા છે. શું માંગ છે તમારા મતદારો જોડે?
બસ મારા મતદારો જોડે મારે એટલી જ માંગ છે કે એ સામેથી આવીને મને કામ કહે કે હા, અમારે આ કામ જોઈએ છે, અને એ કામ હું એમના વિશ્વાસથી એ પૂરી ખાતરી આપું છું કે એમને જે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે હું ચોક્કસપણે નિભાવી શકું એવી ખાતરી આપું છું આજે.
મારા ગામના કહીપુર ગામના જે ઉમેદવાર સરપંચની ચૂંટણીમાં ઉમેદવાર ઊભા કર્યા છે એ પ્રત્યે અમને ખૂબ વિશ્વાસ છે, કેમ કે એમના બંનેમાં શિક્ષણ બહુ છે અને અનુભવ પણ છે શિક્ષણ વિશે અને પંચાયતના વિશે પણ એમને અનુભવ છે બંનેને. તો અમને એવો વિશ્વાસ છે કે દરેક ગામ લોકો અમને જીતાડશે ને તો અમારા ગામનું સારું જ થશે. અમારા પરા વિસ્તારમાં પણ બહુ મુશ્કેલીઓ રોડની, પાણીની, વીજળીની એ બધી અમને સમસ્યાઓ પૂરી કરશે એવી આશા છે અમને બધા પરમ. એવું નહીં કે અમારા ઠાકોર સમાજમાં પણ આખા ગામના સમાજમાં કોઈ ભેદભાવ એ લોકો.
કોણ ઉમેદવાર છે તમારા?
રમીલાબેન વિજયસિંહ ઠાકોર.